જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું વસાવા વૈભવ ફરીથી આવી ગયો છું વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જઈશું જલેબી હનુમાનજીના મંદિરે. જલેબી હનુમાનજીના મંદિરનું દર્શન કરવા માટે બની રહેજો આગળના વિડીયોમાં. જલેબી હનુમાનજીનું મંદિર એ ભરૂચથી 40-45 કિલોમીટર દૂર સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલું છે અને વાલિયાથી 16 કિલોમીટર આવેલું છે. કહેવામાં આવે છે કે જલેબી હનુમાનજીના દર્શન કરવાથી બધાની મનોકામનાઓ પૂરી થાય છે, જેમ કે લગ્ન થવા, વિદેશના વિઝા લાગવા, નોકરીએ લાગવું વગેરે ઘણી બધી મનોકામનાઓ પૂરી થાય છે અને દરરોજના લોકો દૂર દૂરથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. અહીં તમારે માંગરોળથી ચંડાલ ચોકડી તરફ આવવાનું અને ચંડાલ ચોકડી પરથી ડાબા હાથે ભીલવાડા રસ્તા પર જતું રહેવાનું. ચંડાલ ચોકડી પરથી માત્ર જલેબી હનુમાનજીનું મંદિર 1.5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે જલેબી હનુમાનજીના મંદિરે. અહીંયા હનુમાનજીનું મંદિર આંબલી, બીલી અને લીમડા જેવા વૃક્ષોની વચ્ચે આવેલું છે. મંદિરના શિખરને એક નહીં પણ બે વાર બનાવવામાં આવ્યું હતું, પરંતુ તે પડી જતું હોવાથી છેવટે ખાલી પતરા જ લગાવવામાં આવ્યા, પરંતુ તે પણ વગર પવને ઉડીને 1 કિલોમીટર દૂર પડેલા હતા. તેથી અહીં શિખરને, મંદિરના શિખરને ખુલ્લું રાખવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મંદિર છે પણ મંદિરનું શિખર નથી. હનુમાનજી મહારાજે આજુબાજુના જે વૃક્ષ છે, જેમ કે આ બેલી છે, લીમડો છે, આંબલી છે, એ ત્રણેય વૃક્ષોને પોતાનું શિખર બનાવ્યું છે. હનુમાનજીને જલેબી ધરાવીને પોતાની ઈચ્છા મુજબ પ્રસાદી માટે આ બોક્સમાં મૂકી દે છે જલેબી. જેને જોઈએ એ પ્રસાદી માટે અહીંયાથી પોતાની રીતના લઈ લે છે. અહીંયા વૃક્ષોની નીચે ખુલ્લી જગ્યા બેસવા માટે અને હવન પણ છે, ત્યાં લોકો બેસે છે અને હનુમાન ચાલીસાનું પઠન પણ કરે છે. તો મિત્રો, જલેબી હનુમાનજી મહારાજના દર્શન કરીને તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો.